નીમ પાવર મિક્સ ખોળ કે જે બેસ્ટ છાણિયા ખાતરનો વિકલ્પ છે. એરંડીનો ખોળ, મરઘાની ચરક, તમાકુનો પાવડર, બોન પાવડર, લીંબોળીનો ખોળ પણ આવે છે. બેક્ટેરિયાની આપણે વાત કરીએ તો સુડોમોનાસ, માઇકોરાજા, પેસિલોમાઇસિસ અને ખાસ કરીને એનપીકે અને આમાં ચૌદ ટકા ઓર્ગેનિક કાર્બન પણ આમાં રહેલો છે કે જે આમાં બેક્ટેરિયા નાખવામાં આવે છે એને કમ્પોઝ કરીને નેવું દિવસ સુધી રાખીને પછી આ આખી પ્રોડક્ટ ડેવલપ કરવામાં આવે છે. નીમ પાવરની વાત કરીએ તો દાણાદાર અને સાથે પાવડર ફોર્મમાં આવે છે. ડોઝની વાત કરીએ તો જે પાવડર ફોર્મમાં આવે છે એ એક વીઘે એક બેગ નાખવાની હોય છે અને દાણાદાર ફોર્મમાં આવે છે એ બે વીઘામાં એક બેગ નાખવાની હોય છે. બીજી વાલા ખેડૂત મિત્રો વાત કરીએ તો આના રિઝલ્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો અત્યારે આખું ખેતર છે એમાં જાહેરનું વાવેતર કરેલું છે. આ ભાગમાં તમને ગ્રીનરી દેખાય છે, પાંદડાની સાઇઝ મોટી દેખાય છે અને ભરભરી દેખાય છે. એમાં નીમ પાવરનો ઉપયોગ કરવામાં આવેલો છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો એ જાહેર નાની છે, પીળી પડી ગઈ છે અને એની સાઇઝ પણ પાંદડાની નાની છે. એમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો બેયનું રિઝલ્ટ તમે ઓન ફિલ્ડ ઉપર જોઈ શકો છો. ડીલરશીપ લેવા માટે તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો વધારે માહિતી માટે, અને જે ખેડૂત મિત્રોને જોતું હોય તો એ નીમ પાવર મેળવવા માટે પણ કોલ કરી શકો છો.